આગામી દિવસોમાં મહારાજ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. તે ફિલ્મ મહારાજ રિલીઝ થાય તે પહેલા તેનો ઘોર વિરોધનો વંટોળ ઊભો થવા પામ્યો છે. ત્યારે હિન્દુ વૈદિક સનાતન ધર્મ અને વૈષ્ણવોની સાથે બજરંગ દળ દ્વારા પણ ફિલ્મનો ઘોર વિરોધ કરાઈ રહ્યો છે. surat શહેરના કામરેજ અને પાલ ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો, તેની પર આપણે નજર કરીએ. હિન્દુ વૈદિક સનાતન ધર્મ દ્વારા હિન્દી ફિલ્મ મહારાજના રિલીઝ થવા પર પ્રતિબંધ મૂકવા અને આવી હિન્દુ વિરોધી કૃત્ય કરનારાઓને કડકમાં કડક સજા કરવાની માંગણી સાથે આજરોજ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પાંચસોથી વધુ હિન્દુ સનાતન ધર્મના લોકોએ એકત્રિત થઈ આવેદનપત્ર અને ફરિયાદ આપી હતી. ભગવાન શ્રી કૃષ્ણ અને બીજા દેવી દેવતાઓનું અને ધર્મનું અપમાન થતું હોય તેવા દ્રશ્યો અને સ્ટોરી વળી આ ફિલ્મથી હિન્દુ ધર્મની લાગણી પણ ઠેસ પહોંચી છે. માટે આવું ફિલ્મ બનાવનાર અને જવાબદાર બધાને આરોપી બનાવી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સનાતન હિન્દુ ધર્મના લોકોએ આવેદન આપી માંગણી કરી છે.
આજે રોજ કામરેજ પોલીસ સ્ટેશનની અંદર આપણે હિન્દુ સમગ્ર હિન્દુ સમાજના બધા વ્યક્તિઓ મળીને એક જે ફિલ્મ આવી રહી છે મહારાજા, એના અગેન્સ્ટમાં કે એના વિરુદ્ધમાં અરજી આપી છે. અને અમે એવું દરખાસ્ત કરીએ છીએ કે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા કે ગવર્મેન્ટ દ્વારા આ મારી એફઆઈઆર થાય અને આ ફિલ્મને બેન લાગે, કારણ કે એણે હિન્દુ સનાતન સંસ્કૃતિનું બહુ ઘોર અપમાન કર્યું છે. એના માટે અમે આ એક અમારો સખ્ત વિરોધ નોંધાવીએ છીએ. હવે વધારે આપણા ચિરાગભાઈ બોલશે.
બ્રિટિશોના શાસનથી વૈદિક સનાતન ધર્મને વારંવાર કોઈ પણ ષડયંત્રમાં ફસાવવામાં આવે છે અને વૈદિક સનાતન ધર્મમાં અન્ય દેવી દેવતાઓને કેવી રીતે અપમાનિત કરવા એ પિક્ચરો દ્વારા બતાવવામાં આવે છે. કેમ કે આ એક લોકોનું જે અમુક તત્વો એવા છે, અસામાજિક તત્વો, જેનું વારંવાર વૈદિક સનાતન ધર્મ ઉપર આવી જ રીતે પ્રહાર કરવાનું ચાલુ જ રહ્યું છે. એવી જ રીતે આ એક સનાતન ધર્મમાં શ્રી કૃષ્ણને અને અન્ય દેવી દેવતાઓને અપમાનિત કરવા માટેનું એક આ પિક્ચર આવી રહ્યું છે, જેનો અમે સર્વે વૈષ્ણવ સમાજ, સર્વે સનાતન ધર્મીઓ સુરતના આ કામરેજ વિસ્તારથી અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આ અમારી એફઆઈઆરને એક્સેપ્ટ કરે, એવું જ અમે ભારત સરકારને પણ નમ્ર નિવેદન કરીએ છીએ.
તો બીજી તરફ આખા વિશ્વના વૈષ્ણવોની સાથે હિન્દુ સંગઠન બજરંગ દળ દ્વારા મહારાજ ફિલ્મનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યાં સુરતના વૈષ્ણવો પણ એક્શનમાં આવી ગયા છે. પાલ રોડ ઉપર શ્રી ગોકુલચંદ્રજીની હવેલી ખાતે વહેલી સવારે પ્રત્યેક ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈષ્ણવોને મોટી સંખ્યામાં આ ધરણા કાર્યક્રમમાં જોડાયા હતા અને વૈષ્ણવ એકતાનું વિશાળ પ્રદર્શન કરવા માટેની અપીલ કરવામાં આવી હતી અને વિરોધ કરવામાં આવ્યો છે.
બોલ શ્રી ગોકુલ કે.
આજે આપણે સૌ વૈષ્ણવો સારી રીતે સુવિદિત છે કે આપણે કયા હેતુ માટે ભેગા થયા છીએ. મહારાજા સિનેમાની અંદર આપણા વૈષ્ણવ સંપ્રદાયના વિશે જે કાંઈ ઘસાતું કે ખરાબ લખાણ દર્શાવવામાં આવેલું છે તે હકીકતમાં નિંદનીય છે અને આવું કશું સંપ્રદાયની અંદર હતું જ નહીં, હશે પણ નહીં. કારણ શું છે કે આજે યુગોથી, પાંચમા સૈકાની પણ યુગોથી આપણો વૈષ્ણવ સંપ્રદાય અસ્તિત્વમાં છે અને યુગો સુધી, પૃથ્વી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી આપણો સંપ્રદાય અસ્તિત્વમાં રહેવાનો જ છે, એમાં કોઈ મીનમેખ ફેર નથી. આપણા ગુરુ ભગવંતો બધા આપણને સદમાર્ગે દોરે છે, સારા આશીર્વાદ આપે છે અને આ પિક્ચરના બાયકોટ કરવા માટે હકીકતમાં આપણે બધાએ સૌએ એકરૂપ થઈ, એક દિવાલ થઈ અને આપણે એને માટે લડવું જોઈએ. વૈષ્ણવ ધર્મ કોઈ દિવસ કોઈને હિંસામાં માનતો નથી, પરંતુ આપણે સૌ અહિંસાના માર્ગે પણ આપણો વિરોધ દર્શાવી શકીએ છીએ અને હકીકતમાં આપણે જબરજસ્ત પૂરે ભારતના શું પૂરા દુનિયાના વૈષ્ણવોએ આની અંદર એકરૂપ થઈ અને આ પિક્ચરનો બહિષ્કાર સો ટકા કરવો જોઈએ. વૈષ્ણવોએ જોવા જવું પણ ના જોઈએ. કાલે ઉઠીને કદાચ તે ઉઠી જાય તો પણ કોઈએ જોવા જવું પણ ન જોઈએ.
આમ જુનેદ ખાનને લોન્ચ કરવા માટે બનાવવામાં આવેલા વિવાદિત ફિલ્મ મહારાજ રિલીઝ થાય તે પહેલા તેનો વિરોધ શરૂ થવા પામ્યો છે. Bureau report, G twenty news.